સુરેન્દ્રનગર લોકસભા બેઠક પરથી ભાજપમાંથી ચંદુભાઈ શિયોરા અને કોંગ્રેસમાંથી ઋતિક મકવાણા હતા ત્યારે સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર મતગણતરીના અંતે ભાજપના ઉમેદવાર ચંદુભાઈ સિયોરા વિજેતા થયા છે તો કુલ ચોવીસ રાઉન્ડના અંતે ભાજપ ઉમેદવાર ચંદુ શિયોરાને છ લાખ બાસઠ હજાર છસો ને બાવીસ મત મળ્યા હતા જ્યારે કોંગ્રેસના ઉમેદવાર ઋતિક મકવાણાને ચાર લાખ બે હજાર પાંચસો ને ચાર મત મળ્યા છે તો ભાજપના ઉમેદવાર ચંદુ સિયોરાના બે લાખ સાહીઠ હજાર એકસો અઢારની મતથી જીત થઈ હતી ત્યારે વડીપાજા સુરેન્દ્રનગર જિલ્લામાં ભાજપનો ભગવો લહેરાયો છે ત્યારે ભાજપના કાર્યકરો અને પદાધિકારીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી આવ્યો હતો રહી છે ત્યારે આ લોકસભા વિસ્તારમાં અમે ફરીથી ત્રીજી વખત એટલી કરવા જઈ રહ્યા છીએ આ લોકસભા વિસ્તારની અમે ત્રીજી વખત અને મોટા માર્જિનથી જીતી રહ્યા છીએ ત્યારે આ તકે અમે અનુસંધાને આ જીત નું અમે ક્રષ્ટ બનાવવાના નથી અમારી યોજનાઓ પરિવારજનો સાથે છે ત્યારે આ તકે આ જીતમાં જે સહભાગી છે મારા સંગઠન તમામ પશ્ચિમ વિસ્તારના અમારા સંગઠનના તમામે તમામ શ્રમક્ષી અને સંસ્કૃતિ માટે પાયાના કાર્યકર સુધી તમામનો દિલથી આભાર માનું છું સાથે સાથે આ જીત મોદી સાહેબ જે વિકાસના કામો કરી રહ્યા છે આપણા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ એમને પણ જે વિકાસની ફેડી કંડારી છે અને સંગઠનનું કામ કરતા આદરણીય પાટીલજી એમને જે સંગઠનનું કામગીરી કરી છે એ કામગીરીને પણ અનુલક્ષીને આ જીત અમને મળવાની છે ત્યારે આ તકે

ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 ટ્વેન્ટી ફોર App મોબાઈલ એપ